જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, હું દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા મહામંત્રી, સમસ્ત દલિત સમાજ. આજે રાજુભાઈ સોલંકી છે, એમના ઉપર જે પોલીસ દ્વારા ગુજસોકીટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ બાબતે આજે અમે બધા આગેવાનો મળ્યા છીએ. સુરતથી ભનુભાઈ ચૌહાણ, ડીકે મકવાણા સાહેબ, અમરેલીથી ધીરુભાઈ ખીટોલિયા, આપણા રાવણભાઈ પરમાર, નિખિલભાઈ ચૌહાણ, આપણા કરશનભાઈ, આપણા હેમંતભાઈ અને પિયુષ બોરીચાન બધા આગેવાનો મળ્યા. આજે અમે એસપી સાહેબને બી મળ્યા છીએ. આ જ કેસની જે તપાસ કરે છે એવા ડીવાયએસપી કોડિયાતર સાહેબને પણ મળ્યા છીએ. અને આ સમગ્ર કેસમાં જે ગુનો દાખલ થયો છે એની વિરુદ્ધમાં આપણી કોઈ પ્રતિક્રિયા નથી. કાયદો કાયદાનું કામ કરે. આપણે બાબા સાહેબના સંતાનો છીએ, કાયદાને માનનારા લોકો છીએ. પોલીસે જ્યારે ગણેશની ધરપકડ કરી ત્યારે કાયદા મુજબ કર્યું હતું અને રાજુભાઈની ધરપકડ કરી એ કાયદા મુજબ નથી કર્યું એવું આપણે ના કહી શકીએ. એટલે મારી સમાજના તમામ યુવાનો, વડીલો, મિત્રો, વડીલોને બધાને વિનંતી છે કે આપણે બધા શાંતિ રાખીએ અને આ કેસની અંદર આપણે કાયદાકીય રીતે રાજુભાઈને વહેલામાં વહેલા કેવી રીતે બહાર લાવી શકીએ એના માટે જે વકીલ મિત્રો છે, જે કર્મશીલો છે સમાજના, એ બધાના આપણે મંતવ્યો માગીએ અને બધાની સલાહ પણ લઈએ કે આપણે વહેલામાં વહેલી તકે રાજુભાઈને કેવી રીતે બહાર કાઢી શકીએ. અને જુનાગઢ પોલીસને પણ વિનંતી છે કે અમને આ કેસમાં સહકાર આપે પૂરેપૂરો. સાથે સાથે અમારા બીજા બીજા જે આગેવાનો છે, બીજા આગેવાનોને પણ કોઈને ખોટી રીતે ક્યાંય પોલીસ ડિસ્ટર્બ ના કરે એનું માનનીય એસપી સાહેબ અને જિલ્લાના શીર્ષસ્થ જે પોલીસ અધિકારીઓ છે એ તમામ લોકો ધ્યાન રાખે એવી વિનંતી કરું છું સમાજના એક આગેવાન તરીકે. અને સમાજના તમામ યુવાનોને એક વિનંતી કરું છું કે સોશિયલ મીડિયામાં મહેરબાની કરી અને કોઈ ખોટી અફવાઓ કે કોઈ ખોટા મેસેજો નાખી અને સમાજમાં ઉશ્કેરણી પેદા થાય કે બે સમુદાયોમાં ઉશ્કેરણી પેદા થાય કે સરકાર વિરુદ્ધના કોઈ મેસેજો આવે એવું કોઈ ના કરે એવી તમામને વિનંતી કરી અને મારી વાતને વિરામ આપું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
મારું નામ રાવણભાઈ લખાભાઈ પરમાર, જુનાગઢ જિલ્લા અનુજાતિ સમાજ ઉપપ્રમુખ. હાલમાં જે રાજુભાઈ સોલંકી ઉપર ગુજસીટોક ગુનો દાખલ થયો છે તે બાબતે ગુજરાતના તમામ આગેવાનોનો અમે એક સાથે મળ્યા અને આ બાબતે કાયદાકીય લડાઈ છે, જે કોર્ટ મેટર કહેવામાં આવે છે, એ માટે ઘણા બધા આગેવાનોના એમના ફોન આવ્યા છે કે આ બાબતે શું કરવું. તો મારું આ તમામ આગેવાનો, કાર્યકર્તા, યુવાનોને નમ્ર અપીલ છે કે આ ગુજસીટોક કાયદાની અંદર ઘણી બધી જોગવાઈઓ છે, એ જોગવાઈઓમાં ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન આપે. આ માર્ગદર્શન એનું યોગ્ય હશે, અમે ધ્યાન ઉપર લેશું. પણ આ જે ગુજસીટોક ગુનો દાખલ થયો એને એમાં નુકસાન ના થાય એવી કોઈ આગળનું ક્યાંય મીડિયાના માધ્યમથી ક્યાંય ચર્ચાઓ ના થાય. લડાઈ છે એ હવે કોઈ સરકાર સામે નથી કે પોલીસ સામે નથી. આ ગુજસી કોર્ટમાંથી આપણા જુનાગઢ જિલ્લાના રાજુભાઈ સોલંકીને કેમ બહાર કાઢવા એ ઉદ્દેશ્ય ઉપર જ આપણે હવે ધ્યાન દેવાનું છે. તો તમામ ગુજરાતના આગેવાનોના, યુવાનો, વડીલો, કર્મશીલોનો મારી એક રિક્વેસ્ટ છે કે આમાં જે કંઈ મદદ થતી હોય તે મદદરૂપી સૌ ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન આપવું.
જય ભીમ, નમો બુદ્ધાય. સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ વતી અને તમામ સિનિયર આગેવાનો આજે અમે જુનાગઢ જિલ્લા એસપી સાહેબ અને તમામ ડીવાયએસપી, જુનાગઢના તમામ પીઆઈસીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ જે ગુજસી ટોકનો જે ગુનો રાજુભાઈ માથે થયો તેના ફેમિલીની મુલાકાત કરી અને રાજુભાઈનું પણ એવું સ્પષ્ટ કહેવું છે કે આપણે કોઈ હવે આંદોલન કે કોઈ એવા કાર્યક્રમો ના કરવાને બદલે આ જે કાયદાકીય લડત લડી અને જે હવે કોર્ટનો મુદ્દો થઈ ગયો છે, કોર્ટના મુદ્દામાંથી આપણે કઈ રીતે પસાર થઈ અને વહેલી તકે આ કાયદામાંથી બહાર નીકળી અને જે પ્રોસિજર છે એ પ્રોસિજર લીગલ પ્રોસિજર કરવાની થતી હોય એ લીગલ પ્રોસિજરમાં સમાજના તમામ વરિષ્ઠ વકીલશ્રીઓ, વરિષ્ઠ આગેવાનો, જે લોકો જે અમે ક્યાંક જેમ રાહુલભાઈ કીધું એમ કે અમે ક્યાંક ખબર ના હોય તો અમને ગાઈડલાઈન કરો, જે તમારા વાત છે એ વાત અમે એ રસ્તે હાલી અને વહેલી તકે આ માંથી બહાર લઈ આવી અને સમાજના તમામ યુવાધનને અપીલ છે કે આપણું કોઈ સિંગલ એવું સ્ટેટમેન્ટ કે કોઈ સિંગલ નિવેદનો અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી અનુસૂચિત જાતિ સમાજને ઉગ્ર કરવાના ઘણા પ્રયત્નો થઈ રહ્યા હોય તો એ પ્રયત્નો જે થતા હોય એમાં આપણે કોઈ પણ કોમેન્ટ કે કોઈ ખોટી ખોટી પ્રતિક્રિયા ના આપીએ અને સમાજની જે એકતા છે એ અકબંધ જળવાઈ રહી એ એ માટે તમામને અપીલ કરવામાં આવે છે. આગળની જે લડત છે એ કાનૂની લડત, જે કાર્યવાહી છે આપણે કાનૂની રીતે લડી અને આમાંથી આપણે વિજય પ્રાપ્ત કરીશું. જય ભીમ, જય ભારત.
સાથીઓ, જય સંવિધાન, જય ભારત. હું છું આપનો સાથી ભનુભાઈ ચૌહાણ. હાલ જે ગુજરાતમાં ગુજરાતમાં ચર્ચિત મુદ્દો એટલે કે રાજુભાઈ સોલંકી વાળી જે ઘટના બની છે એને લઈને સમાજ ખૂબ ગંભીર ચિંતામાં છે અને ક્યાંક ને ક્યાંક સમાજના લોકો જે હાલ સમાજના આગેવાનોની રાહ જોઈને જે બેઠા હતા કે સમાજના આગેવાનો તરફથી શું મેસેજ અને પ્રતિક્રિયા આવે, તો એ ભાગરૂપે હાલ ત્રણ દિવસથી બધા આગેવાનો ક્યાંક ને ક્યાંક દરેક પ્રકારની પ્રવૃત્તિથી જોડાયેલા હતા. હાલ સમાજના યુવાનો, કર્મશીલો, વડીલો, સિનિયરોને એક મેસેજ આપી રહ્યા છીએ.
કે હાલ જે આપણી લડાઈ છે એ કાનૂની પ્રક્રિયાથી લડત આપવાની છે. હાલ જે કાયદા મુજબ આ કાયદા ને કેવી રીતે આપણે એમાંથી બહાર નીકળીએ તો સારા સિનિયરો વકીલો અને એડવોકેટોને મળી ત્યાર પછી આપણે જે કાંઈ કામગીરી જે આપવાની છે, લીગલી ફાઇટ આપવાની છે. તો આ બાબતે સમાજના દરેક યુવાનો, વડીલોએ નોંધ લેવી. સાથે સાથે હાલ ઘણા યુવાનો સોશિયલ મીડિયામાં જે મેસેજો ફેલાવી રહ્યા છે અથવા તો સમાજના ક્યાંક ને ક્યાંક એક એવું છે કે કોઈ આપણે જન આંદોલન કરીએ આ દે, તો આ બાબતથી સમાજના યુવાનો, વડીલોને મેં એક મેસેજ આપી રહ્યો છું કે હાલ જે વાત છે એ આપણી લીગલ સાઈડ હાલવાની છે, તો આ બાબતથી કોઈ કાંઈ વિચારવું નહીં. હાલ સમાજના આગેવાનો, દરેક આગેવાનો સાથે મળી અને રાજુભાઈને આ કાયદામાંથી કેવી રીતે આપણે સાચી રીતે બહાર લાવી શકીએ અને સારા વકીલોના માધ્યમથી એમને કેવી રીતે ન્યાયિક પ્રક્રિયામાં અમને ન્યાય મળે એ બાબતથી આપણે વિચારીશું. બાકી ખોટી અફવાઓથી દૂર રહીને સમાજને શાંતિ રાખવા માટે અપીલ કરીએ છીએ. બીજું સાથે સાથે એ કહું કે જુનાગઢની અંદર જુનાગઢના આગેવાનો મળ્યા, સાથે સાથે મેં રાજુભાઈના પરિવારને, બેનને મળ્યા છીએ. બેન છે એ રાજુભાઈને મળ્યા હતા, તો રાજુભાઈ તરફથી એક સંદેશો આપવામાં આવ્યો છે સમાજને. બેને એવું કીધું કે સિંગલ આવેદન પણ રાજુભાઈએ સમાજને આપવાની ના પાડેલી છે. આવી બેને અમે બધા આગેવાનો જે અત્યારે બેનને મળીને આવ્યા ત્યારે બેને આ મેસેજ આપ્યો છે. કારણ કે આ લડાઈ હવે આપણે જે છે એ રોડ પરની નથી, હવે જે લડાઈ છે એ હાલ ન્યાયિક લડાઈ છે, મતલબ કાનૂની લડાઈ છે. તો આ લડાઈ છે એ લડાઈના ભાગરૂપે આપણે કેવી રીતે લીગલ સાઈડ લડીએ એ હાલ. બીજું, અહીંયા જે પોલીસ તંત્ર તરફથી અમે એસપી સાહેબની, ડીવાયએસપી સાહેબને રૂબરૂ મળ્યા, એના તરફથી પણ ખૂબ સાથ સહકાર છે. અને હાલ જે અમે મળીને આવ્યા ત્યાર પછી જલ્દીથી જલ્દી રાજુભાઈને આપણે કેવી રીતે બહાર લાવીએ એ બાબતથી વિચારીએ. બાકી અન્યથા કોઈ ખોટી અફવાઓ અને મેસેજથી દૂર રહે અને સમાજની અંદર બીજી કોઈ નુકસાની ન થાય એ બાબતે આપણે વિચારીશું. જય સંવિધાન, જય ભારત.